તમારે શું બાબતે આ ખેતરની શું બાબત છે એના વિશે જણાવશો?
સાહેબ, મારો બાપ મરી ગયા અને આણે ગેરકાયદેસર વાર્ષિકમાં વાર્ષિક કરી નાખ્યા અમને પૂછ્યા ગાછ્યા વગર. તો અહીંયાનો હક ને હિસ્સો હોત તો અમને ભેગા રાખી અને વાર્ષિક થાય ને અને હવના ખાતા પડે ન ખા, તો અહીંયાનો હક હિસ્સો નહોતો તો અમારા સાનો વાર્ષિક આ એણે કર્યા. અને એટલું વસરામ રણછોડ એટલું બોલ્યા કે તારા બાપનું હોય તો તારા બાપનું ખાતર કરાવી નાખ ને બરું.
તમારું નામ?
મારું નામ દાનાભાઈ મુળાભાઈ.
પરમાર.
અને મને બહુ ધમકીઓ દાટી આલે છે. ક્યાંક બેઠા હોય, ગામમાં બેઠા હોય તો કે તું ચેમાં બેઠો હોય, ક્યાંક જાય તો કે ચેમાં બેહવા દો સાહેબ, આવું ગામમાં જઈને આવું દબાણ આલે છે. તો કયા ટાઈમે આ પૈસા પાલટી છે અને ચાય મારું કોઈ મર્ડર કરી નાખે તો મારા છોકરા રખડી જાય વાળા. હું 20 વર્ષથી હું સાહેબ કેસ લડું છું અને મેં 6 મહિનાથી મેં ઓનલાઈનમાં કેસ મૂક્યો હોય તો આનો કોઈ નિકાલ આવતો નથી.
આમ તો 20 વર્ષ કહો.
Okay okay.
અને સાહેબ, આ 1967 ને 68ની અંદર મૂળા મેઘાને ગ્રાન્ટ થયેલી આ જમીન મૂળા મેઘાની.
હમ હમ
આની અંદર સીધી લીટીની અંદર દાના મૂળા, અમીર મૂળા અને એમની છોકરાઓ એ જ પોહાય. કારણ કે 95 સન્નુની અંદર ડોહબા મરી ગયા. આ લોકોએ મારા પપ્પાને પૂછ્યા વગર મારા બાપને અને આ લોકોએ જમીન ખોટું ભેટીનામું કરી અને એમને વારસાઈ કરેલ છે.
હમ ઓકે, તમારું નામ?
તો મારું નામ નરેશભાઈ દાનાભાઈ.
ઓકે, હા બોલો.
ખાલી સાક્ષી.
આ સાહેબ જમીન, આ પાછળ જે જમીન દેખાય એ મુળાભાઈ મેઘાભાઈ, ગામ રણાવાડા.
હમ હમ હમ
અને આ જમીન 1967 ને 68ની અંદર મૂળા મેઘાને જ ગ્રાન્ટ થયેલી અને પોતે મૂળા મેઘા ત્યારે અમદાવાદ રહેતા અને અમદાવાદથી આવી અને આ ડોહાએ જમીન કાઢેલી. આમાં કોઈનો હિસ્સો નહીં. છતાં 95 95 સન્નુની અંદર મારા દાદા એક્સપાયર થઈ ગયા. મારા પપ્પાથી ખાનગી આ લોકોએ તલાટીને બધાએ મળી અને ખોટું ભેટીનામું કરીને વારસાઈ નામ દાખલ કરેલા છે. એમાં તમે પૂછી લો કે આ પાણીપત્રક ને આ જેટલા કાગળિયા છે એ તમે જોઈ લો કે આ ખોટું છે કે નહીં. આ લોકો આજ દાડા 20 વર્ષથી મારા દાદા મારા પપ્પા કેસ લડે છે, પણ આનો કોઈ ચુકાદો જ આવતો નથી.
અમારા સાફરા જોઈ લો, અમારે કોઈ રહેવાની સગવડ નહીં સાહેબ. અમારો ઘર બાર જોઈ લો, એ એમ કહે છે કે બંગલામાં રહે.
પછી મામલતદારનું કે
પછી અમારા પર કેસ કર્યા કે આ જમીન ખાલી કરાવો સાહેબ, બધું આવું કહે છે, બરાબર. પણ અમારા કને એટલું તમે ખાલી અમારી પરિસ્થિતિ જુઓ, અમે કોઈ રૂપિયાવાળા નહીં, કશું નહીં. અને અમારું કોઈ
અને આ સત્ય છે એ કરો સાહેબ.
પછી સાહેબ મામલતદાર આવ્યા તો પેલી પેન્સિલની વાત કરી તે મેં કેસ મૂક્યો તે મામલતદાર તપાસ આવીને કરી ગયા અને પછી ચેડથી આવ્યા તો કે સાહેબ અમને કીધું કે તમે જો તમારે સમાધાન થાય તો કરો, ના સમાધાન ના થાય તો તમે પડતરમાં જમીન મૂકો. તો મેં સાહેબ સહી કરી આલી છે, પડતરમાં જમીન મૂકી છે અને બે સાક્ષી પુરાવા છે.
આ કબજો હજુ સોટા નહીં.
અને મેં
મારી જમીનને.
મેં જમીનની પણ માગણી કરી છે. મેં વકીલ જોડીને મેં કેસ મૂક્યો છે, 6 મહિના થયા છે, તો મારો કોઈ આ જવાબ આવતો નથી, કોઈ સાંભળતા નથી અધિકારીઓ.
તમે મામલતદારનો કે કોઈ કચેરીવાળાનો ગમે જેને કાગળિયા કરે એમનો કોઈનો કોન્ટેક્ટ નંબર? મામલતદારનો.